ડભોઈ તાલુકાના ભાવપુરા ગામે મૃતકના પુત્રને હત્યારાની પુત્રવધુ સાથે આડા સંબંધની શંકાએ આધેડનો ભોગ લેવાયો, જેમાં આ મામલે આરોપીને ડભોઈ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડી જેલ ભેગો કર્યો હતો. ડભોઈ તાલુકાના ભાવપુરા ગામે રહેતા નટુભાઈ હરજીભાઈ રાઠોડિયાના પુત્ર એક સંતાનનો પિતા છે. તેને ફળિયામાં રહેતા તેના જ સમાજના જયંતિભાઈ શનાભાઈ રાઠોડિયાની પુત્રવધુ સાથે આડા સંબંધ હોવાની જયંતિભાઈ રાઠોડિયાને શંકા ગઈ મનોમન પીડાતો હતો. જયંતિભાઈ રાઠોડિયાના પીડા આવેશમાં પરિવર્તિત થઈ ગઈ, જેથી તે રાત્રિના 10 વાગ્યાની આસપાસ હાથમાં કુહાડી લઈને નટુભાઈ રાઠોડિયાના ઘેર પહોંચ્યો હતો. આંગણામાં ખાટલો ઢાળીને નટુભાઈ રાઠોડિયા અને તેઓની પત્ની રેવાબેન પૌત્રી સાથે સૂઈ ગયા હતા. તે વખતે જ જયંતિભાઈએ મોઢા પર કુહાડીના એકાએક ઉપરા ઝાપરીના ઘા મારી ગંભીર ઇજાઓ પહોંચાડી હતી. અવાજ થતાં નટુભાઈની પત્ની જાગી ગઈ હતી. તેમને પણ આંગળીઓએ ઈજા પહોંચી હતી. બૂમાબૂમ થતાં ફળિયાના લોકો આવી જતા જયંતિ રાઠોડિયા ભાગી છૂટ્યો હતો. બનાવમાં ગંભીર રીતે ઘવાયેલ નટુભાઈને 108 એમ્બ્યુલન્સની મદદથી વડોદરાની સયાજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોડી રાત્રે મોત નીપજ્યું હતું. ડભોઈ પોલીસે મરનારની પત્નીની ફરિયાદના આધારે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા પોલીસે અલગ અલગ ટીમો બનાવી એની શોધખોળ કરી હતી, જેમાં ગણતરીના કલાકોમાં જ આરોપી જયંતિભાઈ શનાભાઈ રાઠોડિયા, રહેવાસી ભાવપુરા નવીન નગરીને ઝડપી પાડી એને જેલ ભેગો કરી આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી હતી.
ફરિયાદીના પતિને ગામના જયંતિભાઈ રાઠોડિયા નાઓએ માથામાં કુહાડીના ઘા મારી મોત નિપજાવ્યાની વિગત જણાઈ આવેલ છે, જેની તપાસ હાલ ડભોઈ પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા તપાસ ચાલુમાં છે. આ ગુનાના આરોપી જયંતિભાઈ રાઠોડિયા નાઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાલ ચાલુ છે. બનાવની વિગત એવી છે કે આ ગુનાના મરણ જનારના પુત્રને આરોપીની પુત્રવધુ સાથે આડા સંબંધનો વહેમ રાખી આ ગુનો થયેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ છે.